પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓને મદદરૂપ બનતા સામાજિક કાર્યકરને સ્કૂટર ચાલક મહિલાએ હડફેટે લેતા સારવારમાં ખસેડવામાં આવ્યા છે. આદિત્યાણાના વતની અને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થતા દર્દીઓને મદદરૂપ બનતા સામાજિક કાર્યકર વાલજીભાઈ ઉર્ફે બાબુભાઈ પાંડાવદરા ગઈકાલે સવારે હોસ્પિટલે આવ્યા હતા અને ચર્ચ સામે આવેલા હોસ્પિટલના દરવાજા નજીકથી પગપાળા પસાર થતા હતા, ત્યારે પૂર ઝડપે સ્કૂટર લઈને પસાર થતી એક મહિલાએ તેઓને હડફેટે લીધા હતા. આથી તેઓ ત્યાં જ ફસડાઈ ગયા હતા. અકસ્માત સર્જી મહિલા સ્કૂટર લઈને ત્યાંથી નાસી છૂટી હતી. બાબુભાઈને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોલીસને પણ જાણ કરતા પોલીસના સીસીટીવી કેમેરાના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. બાબુભાઈએ હોસ્પિટલના બિછાનેથી માંગ કરી હતી કે એસટી ડેપોથી જૂના ફુવારા તરફ જતા રસ્તે હોસ્પિટલ પાસેથી અનેક વાહન ચાલકો પૂર ઝડપે પસાર થાય છે, જેથી હોસ્પિટલના દરવાજે દર્દીઓ ઉપરાંત તેના પરિવારજનોને પણ હડફેટે લે તો દુર્ઘટના સર્જાય તેમ છે. આથી આ માર્ગ પર સ્પીડ બ્રેકર મૂકવા તેઓએ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું બાબુભાઈ વેજાભાઈ પાંડાવદરા, સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સેવા આપું છું. હું આજે દસ વાગે જે એસટી બાજુ જતો રોડને જે ગેટ છે ભાવસિંહજી હોસ્પિટલનો, ત્યાં હું સામેના ભાગમાંથી સા પીને આવતો હતો અને રોડ ક્રોસ કરતો હતો, તો એક કુટીવાળી બેન આવ્યા અને મને સ્પીડથી ઠોકર મારીને ઉપાડીને નાખી દીધો. મને હાથમાં અને પગમાં પણ વાગેલું છે અને માથામાં જો કે ઈજા ન થઈ ને ત્યાં મારા રામ રમી જાત. એવી સ્પીડમાંથી આવી પાછી માનવતાને ખાતર ઊભી પણ ન રહી અને મેં ભાવસિંહજી હોસ્પિટલમાં સારવાર લઈ એમએલસી કરાવેલું છે. તો મારે ટ્રાફિક પોલીસને અને મારે હું એસપી સાહેબને રજૂઆત કરે કે આવા બેફામ ધોળાવતા જે વાહનોવાળા છે એની ઉપર લગામ રાખે અને આ કુટીવાળી બાઈને ગમે ત્યાંથી પકડી અને એનું એક સબક શીખડાવે તો આજે બીજાના જીવ બચી જાય. એટલે આવા વારંવાર અકસ્માત કરીને ભાગી જતા લોકો માટે કડક કાર્યવાહી કરે એવી મારી નર્મ અરજ છે. ને ત્યાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, કારણ કે ત્યાં વધારે અકસ્માત ન થાય. સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં હજારો માણસો સારવાર લેવા આવતા હોય તો ત્યાં સ્પીડ બ્રેકર તાત્કાલિક મુકાવે એવી મારી નર્મ અરજ છે.